ફતેગંજમાં આઈ લવ ઇન્ડિયા ગ્રુપ દ્વારા શ્રીજી નું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું વડોદરા શહેર ગણેશોત્સવમાં રંગે રંગાઈ ગયું છે જ્યાં જુઓ ત્યાં શ્રીજીની આગમન યાત્રાનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે ત્યારે ફતેહગંજ વિસ્તારના જાણીતા અને પ્રખ્યાત આઈ લવ ઇન્ડિયા ગ્રુપ દ્વારા આયોજિત ગણેશજીના આગમન કાર્યક્રમમાં ગઈકાલે ભવ્યતા અને ભક્તિનો અનેરો સંગમ જોવા મળ્યો હતો આ યાત્રામાં મોટી સંખ્યામાં ગણેશ ભક્તો જોડાયા હતા અને ડીજે વીસી કિંગના તાલે ઝૂમ્યા હતા વરસાદની હેલી જોવા છતાં ભક્તોનો ઉત્સાહ સહેજ પણ ઓછો નહોતો થયો સૌ કોઈ મન મૂકીને આ ઉજવણીમાં સામેલ હતા આ ગ્રુપની ખાસિયત એ છે કે તેઓ દર વર્ષે પોતાની પરંપરા મુજબ ગણેશજીની પ્રતિમાની સ્થાપના કરે છે આ વર્ષે આગમન યાત્રામાં આદિવાસી નૃત્ય અને તિરંગા થીમ ઉપર આકાશમાં બલૂન ઉડાડીને યાત્રાને વધુ આકર્ષક બનાવી હતી આ દ્રશ્યોને સૌનું ધ્યાન ખેંચ્યું હતું અને હાજર રહેલા લોકોએ અદભુત ક્ષણોને પોતાના મોબાઈલમાં કેદ કરી લીધી હતી આ ભવ્ય સ્વાગત યાત્રાએ ફરી એકવાર સાબિત કરી આપ્યું કે વડોદરાના લોકોમાં શ્રીજી પ્રત્યે કેટલી શ્રદ્ધા અને પ્રેમ છે Subscribe now and press the bell icon. Never miss an update.